એને. હાલ.
ચાલ થઈ ગયો ને? જય ગૌ માતા. આપણે અત્યારે અગ્નિ-અસ્ત્ર બનાવવા જઈ રહ્યા છે. તો જે આ બધી પાત્રમાં જે વસ્તુ પડી છે એ પાત્રનો કઈ રીતે ઉપયોગ કરીએ અને કેટલું કેટલું પ્રમાણ આપણે પાત્રમાં નાખીએ એની વિશે તમને હું વાત કરી રહી. તો પહેલાં આપણે આ 15 લીટર ગૌમૂત્ર લેવાનું, 2 કિલો લીમડો લેવાનો, તમાકુનો પાવડર લેવાનો 1 કિલો, લીંબોળીના બીજ લેવાના 1 કિલો, 1 કિલો લસણની ચટણી બનાવવાની, 1 કિલો મરચાંની ચટણી બનાવવાની અને 500 ગ્રામ આદુની ચટણી બનાવવાની. આ સાતે સાત વસ્તુ ને આપણે હવે એક પાત્રમાં બધે એડ કરીએ. તો પહેલાં આપણે ગૌમૂત્ર લઈએ 15 લીટર. આ 15 લીટર આપણે ગૌમૂત્ર લીધું. એની અંદર આપણે નીમ પત્તા ઉમેરીએ. એની અંદર તમાકુનો પાવડર 1 કિલો નાખીએ. એની અંદર નીમના બીજ નાખીએ. 1 કિલો નીમના બીજ. એની અંદર આપણે લસણની ચટણી એડ કરીએ 1 કિલો. લસણની ચટણી બનાવીને એની અંદર એડ કરીએ. તીખી મરચી 1 કિલો અંદર એડ કરીએ. અને આદુની ચટણી 500 ગ્રામ એ પણ આની અંદર પાત્ર અંદર એડ કરીએ. આ સાતે સાત વસ્તુ આ પાત્રની અંદર મિલાવીને અને આ પાત્રને ચૂલા ઉપર ત્રણ ઉફાણ આવે ત્યાં સુધી રહેવા દઈએ. હવે આ પાત્રને હવે આપણે ચૂલા ઉપર લઈ જઈએ. ચૂલા ઉપર આપણે એને મૂકીએ અને ત્રણ ઉફાણ આવવા દઈએ ત્યાં સુધી રહેવા દઈએ અને પછી ઉતારીને બીજા ડ્રમમાં ગારીને અને ઠરવા દઈએ અને બીજે ત્રીજે દિવસે એને પંપમાં 500-500 ગ્રામ નાખી જઈએ.
ઠરવા દેવાના.
જય ગૌ માતા.
500 ml.
500 એટલે અડધો લીટર નાખી જઈએ. જય ગૌ માતા. અસ્તુ. હવે નાખ દો વધારે.
એને. હાલ.
ચાલ થઈ ગયો ને? જય ગૌ માતા. આપણે અત્યારે અગ્નિ-અસ્ત્ર બનાવવા જઈ રહ્યા છે.